નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે અમેઠી અને રાયબરેલી પરથી કોણ લડશે એની ચર્ચા કરવાના છીએ. અને સમાચાર એવા આવી રહ્યા છે કે કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ અમેઠીથી ચૂંટણી લડશે, એટલે કે રાહુલ ગાંધી કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઇરાની સાથે ટકરાશે. બે હજાર ઓગણીસમાં સ્મૃતિ ઈરાનીએ ગળચટા વચનો આપીને પ્રજાને જે રીતે ભોળવી હતી, અમેઠીની પ્રજાને, અને રાહુલ ગાંધી પચાસેક હજાર મતથી હાર્યા હતા. જોકે એમણે વાયનાડથી પણ ચૂંટણી લડી એટલે એ લોકસભે ગયા, વાયનાડમાં જીતીને. પણ ઘણા વખતથી કશ્મકશ ચાલી રહી હતી. અમેઠી અને રાયબરેલી આ બંને બેઠકો પર ભારતીય જનતા પાર્ટીની તો મીટ હતી. સ્મૃતિ ઇરાની સવાર સાંજ રાહુલ ગાંધીને ચેલેન્જ કરી રહ્યા હતા. જો કે રાહુલ એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે કંઈ ઉચ્ચારણો કરે એને બહુ ગંભીરતાથી લેવા માટે ટેવાયેલા નથી અને એમણે શું કરવું એ ગજગામી રીતે એ આગળ વધે છે. કોંગ્રેસની નિર્ણાયક સમિતિ, ઉમેદવારો નક્કી કરવા માટેની સમિતિએ અમેઠી અને રાયબરેલીના ઉમેદવારોની જાહેરાત કરવાનો અધિકાર કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેને આપેલો છે. અને આજે જે સમાચાર આવ્યા છે એ સમાચાર એવું કે છે કે વીસ મે ના રોજ પાંચમા તબક્કાનું જે મતદાન યોજાવાનું છે એમાં રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી બંને અનુક્રમે અમેઠી અને રાયબરેલીથી ઉમેદવારી કરશે. રાહુલ ગાંધી ત્રીજીએ એક વાગે ઉમેદવારી પત્ર ભરશે એવા પણ વાવડ આવ્યા છે. હજુ સત્તાવાર જાહેરાત થઈ નથી, પણ સાથે સાથે રાયબરેલીના સંદર્ભમાં તમને ખ્યાલ હશે કે માનનીય વડાપ્રધાન વારંવાર કહી રહ્યા છે, નરેન્દ્ર મોદી વારંવાર કહી રહ્યા છે કે સોનિયા ગાંધી રાયબરેલીથી ભાગી ગયા અને રાજસ્થાનથી રાજ્યસભામાં પ્રવેશ્યા. નરેન્દ્ર મોદીને ખ્યાલ હોવો જોઈએ કે ભારતીય જનતા પાર્ટીના સર્વશ્રેષ્ઠ નેતા, સર્વોચ્ચ નેતા રહેલા અને એક રાજપુરુષ તરીકેની દુનિયાભરમાં પ્રતિષ્ઠા ધરાવનાર સદગત વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી પણ રાજ્યસભામાં રહ્યા છે. નરેન્દ્ર મોદી નવા નવા નુસ્ખાઓ અજમાવે છે, પણ આજકાલ કોઈ એમના મુદ્દાઓ બહુ ક્લિક થતા હોય એવું લાગતું નથી. આપણે અમેઠી અને રાયબરેલીની જરા વિગતે ચર્ચા કરીએ છીએ, પણ એ પહેલા માન્ય વડાપ્રધાન હિંમતનગરના મોદી ગ્રાઉન્ડ ઉપર એમણે સાબરકાંઠાના ઉમેદવાર માટે, એમને જીતાડવા માટે જે સભાનું આયોજન કર્યું, એમાં ઓફકોર્સ પાટણના ભરત ડાભીનું પણ નામ છે, મહેસાણાના ભાજપના ઉમેદવાર હરિભાઈ પટેલનું નામ પણ છે, અમદાવાદ પૂર્વના હસમુખ પટેલ એમનું નામ પણ છે. એમના માટે એમણે પ્રચાર કર્યો, એમને જીતાડવાની અપીલ કરી અને સાથે સાથે એમણે રેવડી પણ વેચવાનું કામ કર્યું. તમને ખ્યાલ હશે, જ્યારે આમ આદમી પાર્ટી ગઈ વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીની બી ટીમ તરીકે ગુજરાતમાં કામ કરી રહી હતી, ત્યારે દેખાડા પૂરતી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને ખાસ કરીને વડાપ્રધાન શ્રી એમ કહેતા હતા કે આ લોકો તો રેવડી વેચે છે. ચૂંટણી વખતે મતદારોને લાલચ આપવી એ રેવડી ન ગણાય એવું કદાચ નરેન્દ્ર મોદી સમજે છે, કારણ કે નરેન્દ્ર મોદી તો બધાથી પર છે, કારણ કે અવતારી પુરુષ છે, વિષ્ણુનો અવતાર છે, ભગવાન શ્રી રામના અવતાર છે, આવું બધું કહેવામાં આવ્યું. એટલે એમને તો એ જે બોલે એ બ્રહ્મ વાક્ય. પણ એમણે અહીંયા મતદારોને લલચાવવા માટે એમ કહ્યું કે જેમને ઘર નથી એમને કહેજો કે ત્રીજી વખત હું વડાપ્રધાન બનીશ એટલે એમને ઘર મળી જશે. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી, થરાદના ધારાસભ્ય, એ જરા નરેન્દ્ર મોદી કરતા પણ બે ડગલા આગળ જાય છે. શંકર ચૌધરીની સામે ચૂંટણી આચાર સંહિતાના ભંગની ફરિયાદ તો ઓલરેડી થઈ ચૂકી છે, પણ આજે એક વધુ ફરિયાદ થાય, જો કોંગ્રેસીઓમાં જો દૈવત હોય તો, એમનામાં તાકાત હોય તો, એ શંકર ચૌધરીએ જાહેરાત કરી છે કે જે ગામનું, થરાદના જે ગામનું, એટલે એમના મત વિસ્તારના જે ગામનું, કારણ કે તમને ખબર હશે કે ભાઈ શ્રી રાધનપુરથી વાવ ગયા, વાવથી થરાદ ગયા. આમ તો મુખ્યમંત્રી બનવા માટે ના ઉમેદવાર છે, પરંતુ અમિત શાહ એમને આડા ઉતરે છે. તો એમણે થરાદના ગામ માટે જે ગામમાં સૌથી વધુ મતદાન થાય એને પચીસ લાખ રૂપિયા ઇનામ આપવાની એમણે જાહેરાત કરી છે. મને લાગે છે કે ચૂંટણી આચાર સંહિતા જ્યારે અમલમાં છે ત્યારે શંકર ચૌધરી પોતાના ખિસ્સામાંથી પચીસ લાખ રૂપિયા જો આપવાના હોય તો એ આચાર સંહિતાનો ભંગ થાય કે ન થાય? બનાસ ડેરીના ભંડોળમાંથી પચીસ લાખ રૂપિયા આપવાના હોય તો એ આચાર સંહિતાનો ભંગ થાય કે ન થાય, એ પ્રશ્ન પણ અમારી દ્રષ્ટિએ તો પૂછાવો જોઈએ. મિત્ર છે અમારા, પણ મિત્રોને સાચી વાત તો કેવી પડે, કારણ કે જો ખોટું કરી રહ્યા હોય, અને હું તો એવું માનું છું કે આ ખુલ્લમ ખુલ્લા આચાર સંહિતાનો ભંગ છે. સરકાર પોતે કેમ્પેઇન ચલાવે, ચૂંટણી પંચ કેમ્પેઇન ચલાવે છે કે સૌથી વધારે મતદાન કરવા માટેની ઝુંબેશ ચલાવે છે, કોલેજોના અધ્યાપકોને, વિદ્યાર્થીઓને લઈને પણ ચલાવે છે. પણ શંકર ચૌધરી પચીસ લાખ રૂપિયાનું ઇનામ કદાચ ખિસ્સામાંથી પચીસ લાખ કાઢીને એ આપવા માંગે છે.
કારણ કે ડોક્ટર રેખાબેન ચૌધરી ભારતીય જનતા પાર્ટીના એ ત્યાંથી જીતે એવી એમની અપેક્ષા હોય, સ્વાભાવિક છે, કારણ કે ગોત્ર તો ભારતીય જનતા પાર્ટીનું છે. બંધારણીય હોદ્દે બેઠા છે અધ્યક્ષ, સામાન્ય રીતે પ્રચાર કરવા માટે ન જઈ શકે, પરંતુ પરોક્ષ પ્રચાર તો એ કરે જ છે. અને આચાર સંહિતાનો ભંગ આ જો ગણાતો હોય તો નરેન્દ્ર મોદી જે રીતે કે છે કે તમે બધા મોદી છો એમ માનીને તમે મારું એક કામ કરજો. પહેલા તો એમ કહેતા હતા કે જરા જઈને કહેજો કે આપણા નરેન્દ્રભાઈ આવ્યા હતા, એ તમને મળવા આવવાના હતા, પણ એમણે મને કહ્યું જે લેખો એમનો જે હોય છે. હવે ગુજરાતી પ્રજા નથી સમજતી એવું તો નથી. કોણે શું કરવું એ પ્રજાએ નક્કી કરવાનું છે. પરંતુ આ શંકરલાલે જે જાહેરાત કરી છે એ જાહેરાતનો ખેલ જો ઊંધો વળે અને ગેનીબેન ઠાકોરને માટે સૌથી વધારે મતદાન એ થરાદના ગામોની અંદર થાય તો પછી આ પચીસ લાખનું શું થશે? એટલે રેખા ચૌધરીને હરાવવાનું કામ કરી રહ્યા છે શંકરલાલ કે જીતાડવાનું કામ કરી રહ્યા છે, એ પ્રશ્ન પણ પાછો ઊભો થાય. વાત આજે એક બીજી પણ કરવાની છે. અત્યાર સુધી તો એવું ચાલતું હતું કે ભારતીય જનતા પાર્ટીની બી ટીમમાં જે આમ આદમી પાર્ટી હતી એ એણે જાહેરાતો કરી દીધી પોતાના ઉમેદવારોની, ભરૂચ અને ભાવનગર, અહેમદ પટેલના વિસ્તાર અને શક્તિસિંહના વિસ્તારની એમણે આમ આદમી પાર્ટીએ જાહેરાત કરી દીધી. આમ આદમી પાર્ટીએ કોંગ્રેસને બેફામ ગાળી કરી એમ કહીએ તો ચાલે, પણ કોંગ્રેસને મને લાગે છે કે ગાળો કંઈ અડકતી નથી અથવા તો એની ટીકા થાય એની બહુ ચિંતા નથી. વડાપ્રધાન તો રોજ સવાર સાંજ એ જ માળા જપે છે કોંગ્રેસની, અને કોંગ્રેસીઓને પાછા ભારતીય જનતા પાર્ટીમાં પારસમણી સ્પર્શાવીને લઈ જાય છે. ગોટાલે બાજો કો સિત્તેર હજાર કરોડના કૌભાંડો કરનારાઓને નાયબ મુખ્યમંત્રી બનાવે છે, અથવા તો કેટલાક મોટા મોટા કૌભાંડો કરનારને મુખ્યમંત્રી બનાવે છે. આસામમાં હેમંત બિસ્વા શર્માને માટે તો ભારતીય જનતા પાર્ટીએ પુસ્તિકાઓ છાપી હતી એના ભ્રષ્ટાચાર માટે, જ્યારે તરુણ ગોગોઈની કોંગ્રેસ સરકારમાં પંદર વર્ષ સુધી એ જ્યારે કેબિનેટ મિનિસ્ટર હતા ત્યારે. પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા એટલે પારસમણી સ્પર્શી ગયો, ચીફ મિનિસ્ટર થઈ ગયા. આજે પ્રિયંકા ગાંધી એ દુબરીમાં હતા, આસામમાં હતા. અત્યાર સુધી જે કહેવાતું હતું કે અસદુદ્દીન ઓવૈસી જે એમઆઈએમ ના સુપ્રીમો છે હૈદરાબાદના, એમની સામે આ વખતે એક મોટો પડકાર ભારતીય જનતા પાર્ટી એક બેનને ઉભા રાખીને ઉભો તો કર્યો છે, પણ એ અસદુદ્દીન ઓવૈસી એ બીજેપીની બી ટીમ ગણાય છે. ગુજરાતને એ અનુભવ થઈ ગયો છે. બિહારમાં પાંચ ધારાસભ્યો એમના ચૂંટાયા અને તેજસ્વી મુખ્યમંત્રી બનતા બનતા રહી ગયા. પશ્ચિમ બંગાળમાં એમને ઠનઠન ગોપાલ, ઉત્તર પ્રદેશમાં એમને ઠનઠન ગોપાલ. કારણ કે હવે લોકો સમજી ગયા છે કે આ ભારતીય જનતા પાર્ટીની બી ટીમ છે. પ્રિયંકાએ આજે બીજો એક ધડાકો કર્યો છે અને એણે કહ્યું છે કે આ અજમલ જે છે, બદરુદ્દીન અજમલની પાર્ટી, અને બદરુદ્દીન અજમલ અબજોપતિ છે, અત્તરના વેપારી છે, આસામમાં મુસ્લિમ પાર્ટી જે ચલાવે છે, એની સાથે આસામના મુખ્યમંત્રી ભારતીય જનતા પાર્ટીના નેતા હેમંત બિસ્વા શર્મા એમની સિક્રેટ અન્ડરસ્ટેન્ડિંગ છે એવું પ્રિયંકાએ ત્યાં જાહેર સભામાં કહ્યું. અને બીજો મુદ્દો તો જે તમને ખબર જ છે કે માનનીય વડાપ્રધાન જેમના પ્રચાર માટે ગયા હતા એ પ્રજ્વલભાઈ રેવન્ના અનેક મહિલાઓનું જાતીય શોષણ કર્યાની એમની વિડીયો, પેલી પેનડ્રાઈવ સેક્સ કૌભાંડ જે કર્ણાટકમાં બહુ જ જાણીતું છે, એ એમની સામે એફઆઈઆર થઈ છે, એમના પિતાશ્રીની સામે પણ એફઆઈઆર થઈ છે. એ પ્રજ્વલ રેવન્ના એ વિદેશ ભાગી ગયા છે અને એમની પાસે ડિપ્લોમેટિક પાસપોર્ટ છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે ને ત્યાંની કોંગ્રેસ સરકારને નો ઉધડો લેતા હતા, લેવો પણ જોઈએ, પણ બિચારા ભૂલી જાય છે કે ત્યાંની પોલીસ પણ અત્યારે ચૂંટણી પંચને હવાલે છે, સિદ્ધરામૈયાને હવાલે નહીં.
એટલે સિદ્ધરામૈયાએ ત્યાં, જે મુખ્યમંત્રી છે, એમણે ત્યાં જાહેરાત કરી છે કે પ્રજ્વલ રેવન્નાનો જે ડિપ્લોમેટિક પાસપોર્ટ છે એને રદ કરો. આ ડિપ્લોમેટિક પાસપોર્ટ છે ને મોદી સરકાર આપે હો, સિદ્ધરામૈયા કે ડીકે શિવકુમાર જે નાયબ મુખ્યમંત્રી છે એ નો આપે. આમના પ્રચાર માટે, પ્રજ્વલ રેવન્નાના પ્રચાર માટે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ કર્ણાટક ગયા હતા અને કર્ણાટકમાં સાતમી મેના રોજ ચૌદ બેઠકોની ચૂંટણીમાં આ પ્રજ્વલ રેવન્નાનું સેક્સ કૌભાંડ એ ભારતીય જનતા પાર્ટીને પણ નુકસાન કરશે, કારણ કે ચૌદે ચૌદ જે બેઠકો હવે છે એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો ગઈ વખતે જીતેલા હતા. આપણે ત્યાં ગુજરાતમાં પણ પચીસ બેઠકોની જે ચૂંટણી છે એ પણ સાત મેના રોજ છે. શંકર ચૌધરીએ જાહેરાત કરી છે પચીસ લાખ રૂપિયાની, તો મને લાગે છે કે હવે બીજા પણ ડેરીઓના ચેરમેનો કે ભાજપના નેતાઓ એ પણ કદાચ પચાસ લાખ કે પચીસ લાખ એ પોતપોતાના વિસ્તારમાં જાહેરાત કરવા માંડશે. કાલ ઉઠીને કદાચ સી આર પાટીલે કદાચ સૂચના આપી હોય તો મને ખબર નથી, કન્ફર્મ કરવું પડે. એટલે આ રેવડી રેવડી શબ્દ માનનીય વડાપ્રધાન લઈ આવ્યા હતા, પણ એ હવે એમની જ પાર્ટી કરી રહી છે. અને આપણે મૂળ વાત જે હતી એ હતી, અને ઉત્તર પ્રદેશનું જે બહુ જ પ્રતિષ્ઠિત અખબાર ગણાય છે અમર ઉજાલા, એણે પણ રિપોર્ટ આપ્યો છે કે રાહુલ ઓર પ્રિયંકા ગાંધી અમેઠી और रायबरेली लोकसभा सीट से चुनावी मैदान में उतरने की संभावना है। આ વાત તમે જાણો છો, આપણે સંભાવના જ વ્યક્ત કરી શકીએ, કારણ એવું છે કે રાજકારણમાં તો ગમે ત્યારે ગમે તે થઈ શકે. પણ એક રહસ્ય ઉદ્ઘાટન, આમ તો તમે જાણી જાણી જ ચૂક્યા હશો, મારે કંઈ રહસ્ય ઉદ્ઘાટન કરવા જેવું નથી. ભારતીય જનતા પાર્ટીએ ફિરોઝ વરુણ ગાંધીને, એટલે કે રાહુલ અને પ્રિયંકાના પિતરાઈને, એમના કાકાના દીકરાને, જે ભારતીય જનતા પાર્ટીના મેમ્બર ઓફ પાર્લામેન્ટ આજ દિવસ સુધી છે પીલીભીતના, અને એમની ટિકિટ કપાઈ ગઈ છે, અને એમના માતુશ્રી મેનકા ગાંધી, એમને સુલતાનપુરની ટિકિટ આપી છે ભારતીય જનતા પાર્ટીએ. સુલતાનપુર એ રાયબરેલી અને અમેઠીની નજીકની સીટ છે.
આજે હું ન્યૂઝ એટીન એટલે અંબાણીની ચેનલ, મુકેશ અંબાણીની ચેનલનો એક ઇન્ટરવ્યુ મેનકા ગાંધીનો જોતો હતો, તો એમના પુત્રના ની ટિકિટ કપાઈ જવાને વિશે એમણે કહ્યું કે મને I feel sad. સ્વાભાવિક છે, માને દુઃખ થાય કે દીકરાની રાજકીય કારકિર્દીને ત્યાં આગળ છે અને નરેન્દ્ર મોદી અને અમિત શાહે જરા અવરોધ ઉભો કર્યો. પણ માએ ભારતીય જનતા પાર્ટીની ટિકિટ ઉપર લડવાનું નક્કી કર્યું. એમની પણ હોગી કોઈ મજબૂરિયા. ફિરોઝ વરુણ ગાંધીને ઓફર આપવામાં આવી ભારતીય જનતા પાર્ટી તરફથી, જે અહેવાલો આવે છે એ પ્રમાણે, કે તમારે રાયબરેલીમાંથી લડવાનું અને તમારી પિતરાઈ પ્રિયંકા ગાંધી વાડ્રા એ રાયબરેલીમાંથી લડે તો એની સામે લડવાનું. પણ આ સંજય ગાંધીનો દીકરો, બાહોશ દીકરો, એની ટિકિટ કપાઈ એટલા માટે ગઈ કે એણે નરેન્દ્ર મોદીની સરકારના ભોપાળા ખુલ્લા કરતા ભાષણો કર્યા હતા. કારણ કે એણે કહ્યું કે હું મેમ્બર ઓફ પાર્લામેન્ટ છું, એટલે મારે પ્રજાની વાત કેવી જ પડે. એની ટિકિટ એટલા માટે કાપી નાખી કારણ કે પ્રજાને જોડો ક્યાં ડંકે છે એ ખબર છે અને પ્રજાના પ્રતિનિધિએ એને વાચા આપવી જોઈએ. ટિકિટ કપાઈ જાય તો કપાઈ જાય, શું ફેર પડે છે? એને કહ્યું કે હું ચૂંટણી નહીં લડું. પણ મેનકા ગાંધીએ એમ કહ્યું કે કદાચ આ પાર્ટીનો નિર્ણય છે ને કદાચ ફિરોઝ વરુણ ગાંધીને એ કોઈ મોટો હોદ્દો આપવામાં આવશે. પણ આ અંબાણીની ચેનલ જે ન્યૂઝ એટીન છે એણે હેડિંગ કેવું માર્યું છે કે મેનકા ગાંધીએ પ્રિયંકા ગાંધીને અને રાહુલ ગાંધીને કાયર કયા, કાવડ્સ કયા. હવે એમના કાકીએ એમને કાવડ્સ કયા જ નથી, એમણે બાહોશી દાખવીને લડવું જોઈએ એમ જ કહ્યું છે. પણ ગોદી મીડિયા કઈ રીતે ચાલે છે એ તમારે સમજવું જોઈએ. અને ફિરોઝની બાબતમાં હું કહું, ફિરોઝ, રાહુલ એને હંમેશા ફિરોઝ કહે છે. અને હા, હું તમને કહી દઉં પાછું, કારણ કે તમારામાંના કેટલાક દર્શકો લખવા માંડશે કે તમે નામ ખોટું બોલી રહ્યા છો. ભાઈ, જરા લોકસભાની વેબસાઇટ ઉપર જાજો, એમનું નામ ફિરોઝ વરુણ ગાંધી છે. એમના પુસ્તકો ફિરોઝ વરુણ ગાંધી તરીકે જ છે.
એમના દાદાનું નામ ફિરોઝ ગાંધી હતું, પણ એમના પૂજ્ય પિતાશ્રીનું નામ સંજય ગાંધી હતું અને ભાઈશ્રીનું નામ ફિરોઝ વરુણ ગાંધી છે. અને એ એફિડેવિટ પણ એ જ રીતે કરે છે, એટલે પાછા લખતા નહીં. કેટલાક ડાયા માણસો લખવા માંડે છે કે તમે છે ને વરુણ ગાંધીનું નામ ખોટું બોલી રહ્યા છો, વરુણ ફિરોઝ ગાંધી કહેવું જોઈએ, એવું પણ કેટલાક ડાયા માણસો લખે છે. પણ આઈ સેલ્યુટ his guts. એણે ભારતીય જનતા પાર્ટીની ટોચની નેતાગીરીને કહી દીધું કે હું મારી બેન સામે નહીં લડું. પ્રિયંકા રાયબરેલીમાંથી કદાચ લડશે અને એ પાંચમા તબક્કાનું મતદાન રાયબરેલીમાં છે, અમેઠીમાં છે. અમેઠીમાંથી રાહુલ ગાંધી લડે એવું પણ બને. પ્રિયંકા ધારો કે રાયબરેલીમાંથી ન લડે તો એમની પાસે એક બીજો વિકલ્પ પણ છે, જે મુંબઈથી આશીષ કૌલ જે છે, શીલા કૌલ જે ઇન્દિરાજીના મામી થાય, જે રાયબરેલીના સાંસદ પણ રહ્યા, એ શીલા કૌલના દીકરી દીપા કૌલ, એમનો આ દીકરો એ એક્ટર અને રાઇટર છે બોલિવૂડમાં, બહુ જાણીતું નામ નથી, પરંતુ આશીષ કૌલે એમ કહ્યું છે કે મને જો કહેવામાં આવશે તો હું રાયબરેલીમાંથી લડીશ. અમેઠીમાંથી રાહુલ લડે અને જીતે, અને જીતવાની પૂરેપૂરી શક્યતા છે. સ્મૃતિ ઇરાની આ વખતે હારી જવાની પૂરેપૂરી શક્યતા છે, તો રાહુલ ગાંધી વાયનાડમાંથી રાજીનામું નહીં આપે. રાહુલ ગાંધી અમેઠીની બેઠક છોડશે, કારણ કે બે બેઠકો એક સાથે ન રાખી શકાય. વાયનાડમાં તો એ ગઈ વખતે ચાર લાખ કે એનાથી વધારે વોટથી જીત્યા હતા, આ વખતે એ જીતશે કેરળમાંથી. પણ અમેઠીની બેઠક એ છોડી દે તો પ્રિયંકા ગાંધી અમેઠીની બેઠક ઉપરથી પેટા ચૂંટણી લડીને લોકસભે જઈ શકે. આ શક્યતા આપણે અત્યારે વ્યક્ત કરીએ છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં. તમને આ એપિસોડ ગમ્યો હોય તો તમે તમારી કમેન્ટ્સ લખજો, વધુને વધુ લોકોને શેર કરજો, લાઈક કરજો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ દેશમાં અને વિદેશમાં વસતા ગુજરાતીઓને સબસ્ક્રાઇબ કરવા માટે જરૂર કહેશો. નમસ્કાર.